મારા જે 25 ફરજ ગયેલી આવી ગઈ કરે છે અને મારા હાથ ફોન ભેગું કર કર કરવું પડે છે. અને ભરી ભરી મુખ્ય નાખવામાં થાક્યો છું હું તો. કરવું હો મારે એક તો જો ઓવન નાખવાનું ઓછું રાખવું પડશે. ઘણું સોનમાં તો કાઢ્યું છે, પણ કસરવાળા પોદરા પાડે છે. તો એક તો ઉહેરામ થાકું છું, જબર તાલ આવ્યો છે. સોન ને બોન ને બધું રમત ભમત. હા હા, આ ભેંસે મારી ભેંસ તો થોડું તો કરશે, પણ ગાય મારી જો કાચું કાચું કાઢે છે. વાગોલતી ના હોય મારજો. ના ના, એ ના, હા બે પણ પૌસો પોણી તારી કેમ આમ કરે છે? પોણી તાર પીવું તો પીએ છીએ. ઓહો, તે પાઈ કે લગે. ઓહો, શિયાળા પોણી તો બહુ ના પીવાય તારાથી. લગે તો ખસે છે તો મજા આવે, બૂમો બૂમો પાડે છે. અને આપણે રેલવે મારું છે એ રે મારે હો ચાલુ પડશે.
કાળજા કેરો કટકો મારો મેલીને જતી રહી. આ મારા હજુ તો લસકો વાઢવાનો છે. આ વાહનમાં ચાના પાર આવશે તાના. ઓહો, એના ગુંજ્યુ ગાલા ચોથી ફોન આવ્યો. હા, અત્યારે કના ફોન આવે છે? ઓહો, આ તો ડમરુભાના હાડુનો ફોન આવ્યો છે. મારા ફોન આવતા નહીં એટલા તો યુવાના ફોન આવું છું. બોલો, શું કરવાનું? હલો, હા બોલો. હવ મજામાં છીએ અમે તો. તમારે હાડું હારું હેડો, તમારે હાડું ના આલુ તાન. હો એ હારું હારું, હા ચાલુ રાખ, હા હા ચાલુ રાખો, હું આપું છું. હો હા હા, એ તો તમે તમારી રીતે વાત કરજો જે કરવી હોય. હો ના, એ હા હા, આ હેડે જ છું હાલવા.
આ ડોન ગાય પાણી પઈ પઈને હું તો થાક્યો. આજે દા દા ડોલ્યા લે શિયાળાના હાવા પીવું છે ધરાય ને, પણ હાવા એટલો મૂત્યો છે, એટલો મૂત્યો છે કે કોઈ કસરવાનું મૂત્યું છે.
હા ડમરુબા, એ ડમરુબા,
હું તો આમ કસર રાખતો નહીં. હા,
લ્યો આ તો મારો હાડુનો ફોન.
ફોન તો અહીંયા મારા ભીડે મોકલાયો છે તાને
ના, આ તમારા હાડુએ ફોન કર્યો છે ને તે વાત કરો.
ફોન કર્યો છે એમ મોકલી મારો નાવો મોકલ્યો
ઓવા, આ તો મંગાઈ દેતા હોય તો નવ ના મંગાવો, આ તો મારો છે.
તમારો છે એમ કે?
ઓવા
હા હા, હલો, બોલો, મજા છે હોય ખાટલા પડીને ખાઈ જાય છે. મારું કહું છે, આવો તો પણ કોઈક લેતા આવજો. આ લગલા બરોબર, આ કોક પેલું કરી લે. બોલો,
હા, તમે કહેતો મહેમાન, હું તો નીકળી ગયો છું આટલું.
એ કે ચોઈ લહેરી જતા.
હા, બધામાં નીકળી ગયા પછી તમે આમ તો હું લાવું વેલા કીધું એટલે.
આ કે એ તો મને ખબર હતી કે તારે બધા નેહરી જાય ચેરી મને ફોન કરવાના છે.
હા, એટલે હું નીકળી ગયો છું, છે ધુઆ આવી ગયો છું.
ના ના, મજા પણ મૂકી બજારમાં હોય તો કોઈક લેતા આવું ખાવાનું.
હા, પણ બજારમાં હોય તો લેતા આવું ને, બધો હું તો બહાર નીકળી ગયો છે.
ફેર નીકળી જશો એમ
ઓહો, આમાં આવ્યો જ છું એમ તમે એમ તો શું કરો.
એમ. હા, હલો, આવો આવો, હલો ને, તમારે કોઈક સારું બનાવવું પડશે મારે.
એ હા, આવું હો.
હાલ આવો આવો, હલો.
હા.
સારું બનાવો તો મને બોલાવજો પાછા.
ના, તમને બસ પહેલા તમને પહેલા તમે અમારા હાથુને તો બેને જીવનમાં ના ખાધું ને એવું બનાવવાનું વાત.
હો. હા, એવું બનાવો તમ તાર હો ને.
હા, કારણ કે એ ખાધે આ વસ્તુ ખાધે 12 મહિના થઈ ગયા.
એવું છે, એવું પાછું.
ત્યારે એમ કહું છું, મને વાપર્યું મૂકી વરુડાને અને અમારા હાથું આ બે આ વસ્તુ બનાવડાવવું પડે.
અને ડમરુભાઈ, એક વાત કહું તમને, હવે ના હોય ને તો કોક સેટિંગ કરીને ફોન લાવો તમે.
હા, અરે પણ ફોન તો લાભો પછી મૂકો તો યાર, તમે અહીંથી લઈને મને આવ્યો છો,
આ લોકો હગોના બધાના ફોન મારા રાતે આવો તો હું તમે રાતે શું હાલો આવું, એના કરતા ફોન લાવો તમે.
પણ આપણે આનો તો નહીં યાર છે રાખ છે.
ઓ હતું હશે યાર, તમે સારું બનાવીને ખવડાવતા હોય નહીં કોઈ દાડો એકલા એકલા ખો પાછા.
આ મારા હાથમાં આવે ને એ કે તમને બેન જબરું ખવડાવવાનું મારે.
અરે ડમરુભા, એક વાત કહું તમને, તમે બીમાર નહીં પડ્યા, હું બીમાર પડ્યો, મારો મોબાઈલ બીમાર પડ્યો છે.
હા, તમે હાલા બીમાર પડ્યા.
તારે તમે હાજા હતા ને ઓકાટે બંધ ભૂંડિયો ને ભૂંડિયો બધો નાહી જતો હતો ના, તાર ભૂંડિયો બધો હાબદું રવા દેતો નહીં. બોલો, એ સાચી વાત કહું છું તાન.
હું કે છે કાચંડા તું આ મારા જે પૂંજે ના આવે છે.
તમારો અવાજ થી ભૂંડ્યો એટલો જોરદાર અવાજ છે તમારો.
હા,
હા, એટલે તમે બીમાર પડ્યા એટલે પેલો તો મજા આવી જશે ભૂંડિયો તો.
અરે મુરા બોરા બધું ખાતો હોય છે.
હા, મુરા મુરા ખાયશો બરાબર, નકર તમે કે હો એવું કરો ને એવું પુણ્ય ના આવી જોય.
હા, એ વાત એ તો એમનો વખા કરતો હોય, આ તો હા ભૂલ તો નાઈ જાય.
હા, એવું છે.
હા, તો સાચું.
હા તો હો.
હા, અરે હું કે જો વગર બોલાવ પણ ખાવા આવજો, આમાં હાથો આવું છું.
હા, હા, એ હારું હારું.
હો, હા, 12 મહિના થઈ જાય બનાવે.
હા, અને હું કઉ છું, કોઈ કોમ હોય તો કહેજો પાછા, કોઈ લેવા જવાનું મેલવાનું હોય તો.
હા, આજે એક તો એ તો તમારે આવી જાઓ હકન.
એ હા,
હો, એ આવજો પાછા.
એ હારું હારું.
ઓવા, મારે તો મને ભૂંડ્યો કહી ગયો.
કાચંડો બેહવા જાય મને તો ખાટલો પહોંચી તો અમારે હાથમાં આવું છે એ આ બાજુ પણ કે નેકરી જો છું બજારમાં છે નેહરી જો છું. આ બજારમાં નેહરા ચેરી જ ફોન કર્યો એ ખબર છે કે બજારમાં આવે તો કોક મગાવશે. તો બજારમાં નેહરા ચેરી ફોન કર્યો પછી વાળા એવું બનાવું ને એ જીવનમાં ના ખાધું એવું બનાવવું આપે. હા, વસ્તુ સારી બનાવી છે.
પગારથી તો કંટાળી ગયો છું. ફોન જ સ્વિચ ઓફ કરતા હું, તમે જુઓ આવા ફોન આવે યોના. હું કંટાળી ગયો છું ઉપરથી.
લઈ લે બાઈક. અલ્યા મોણસા જવું મામલતદાર ઓફિસમાં જે પાછું આવું લાઈક લ્યા તે હવે તું તો છે ને આવું ભાઈનું છે, ભાઈનું પણ તને ખબર તો છે કે ઈવાનું મકાઈ નાખો દારૂ. હા ભાઈ બંધો જ લ્યા, ભાઈ બંધો જ કોમ આવે અને મય ભાઈ બંધુ તો આવરો હેડ્યું અહીં પડ્યું બાઈક તો પણ હું કોઈ દારૂ ભાઈ ના પાય ના માગું લ્યા. આ તો વિકુ પાગી લ્યા. ઓવ ઘર કપાઈ જા પણ આવવાનું બાઈક તો ના માગું ભાઈ ના જોડી હું વાત કરી. હા એ તો હું જઉં છું હેડ હેડ. હા હા અને ગાડી લઈને જવું પડે, પંચર પડ્યું. હા અને આ રૂપિયા તઈ હું જઈને વાયસા. હા લોટરી કરાવી એમાં તો શીખવી દફા. હા મારી ક્યાં મળશે કે નહીં મળે.
તો મહેમાનો એ તમે જો તો ઘર ઓળખ્યું ને જો કાઢી કાઢી આવું છું અને મને કોઈ હાલતા નહીં. આયરમાં આજે તો ખરચ કરે કઈ હેડે જ છે. તો ખાસરો કીધું બાબા હાથમાં તો પહોંચીને તૈયાર રાખું કે આવી એવા બધા મને તો હોટલ ના પોકો બીજું કોઈ નહીં. કાકા બોજું બોજું પહોંચીને તૈયાર રાખો ને એ કોઈ વાંધો નહીં. આવું એક પાણી બોકરું બધું.
એ આવો. હા, જો તમે તો આ કોઈ માગી લાગ તમે લાયા?
ના, આપણે નવું લાયા.
નવું લાયા?
હા, ખાસા વર્ષે.
તમારો હું કોઈ લાવતો નહીં મને. મારા મને સમજણ પડી.
એટલે
હે
એ તમે વાત કરી ને એ વાત હું બધામાં નીકળી જઈએ.
હા
આપણે ખબર લેવાના છીએ એટલે એમની સંતરામ લાવતા, સફરજન લાવતા, એની વાત કરતો હતો હું.
હા,
એમ બધામાં નીકળી ગયો ને કે 5 કિલો થી 10 કિલો લેતો જ આવો.
ના ના, પણ આ એમ કહ્યું નવી વસ્તુ એ લેતા આયા તો મારા ઓલે.
બાઈક તો નવું લાયા, આજે કહું સમજ્યા તે વાત ને.
હા
ત્રણ દાડા અત્યારે લાયા.
હા હા, અરે ના, તો સારું કર્યું આમાં લાયા છે બહુ.
લે હા બસ તને તો લાયો તો આ બનાવ્યું.
ના ના, આ બાઈ થયું અને આ નવી વસ્તુ તો. હા, રામ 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 રામ.
રોમ રોમ.
બે બે બે, હું પાણી તો આમ બે હા, સચિન બચ્ચી બચ્ચી એક બંધ મેલો.
પાણી કયો કેવું ચાલે છે?
હા, આ ચાલે એમ તો જબરું ચાલે છે.
જબરું ચાલે છે ને?
ઓવે.
મારે અમે હરખાઈ આવી છે, અમે હરખાઈ આવી છે.
હા, ના ના, જબરી હરખાઈ લાયા છો તમે. હોવા, હરખાઈ તો હાલ લાયા છો.
હરખાઈ આવી તાને તો કીધું હાટું ઘેર જવું.
હા હા,
હા
બરાબર. મારે માં જ આવું તો એવું જૂનું બૂનું મળે ને તો મારે આવું લાવી દઉં છે.
લે
હે,
કયો ચાલે, તમારી તબિયત બગડી હતી કઈ? વાહ, આમાં તો હવે એટલે
એટલે તમે તો મારે તો રોવાનું જ બાકી મેળ્યું છે.
ના હોય.
હા, તો વાત છે.
હમ
ઘરું પેલા ચોચ્યું એ જ ખબર પડતી, આ બોલાતું નહીં.
અવાજની પિન ખાઈ જશે, અવાજ ના લોચા પડે હે.
ઓવા, અવાજ જતો રહ્યો છે.
હા, એવા હમા તમે મળ્યા એટલે કે તમે જે ભેગા ભેગું લાવ્યો છું તે કીધું ઓટો મારી આવવા દે.
એટલે હા, ના, એ તમે આ તો છે, આ તો તમે કોઈ અમારે ખબર કરતા નહીં.
હા
હા, પણ નવું લાયા ને એ કે તમે અમને બતાવવા આયા.
હા, ઓહો, મહેમાન બધું ભેગું કીધું મહેમાનની ખબર લેતા આવું અને આ હા પડી ને તો કે એમને હું કદાચ આવું છું
હા, એ તો બતાવતો હું મને એ તો સમજણ પડે છે. હા હા, ના ના, લો આજે હું બનાવ્યું છું.
બનાવ. તો જો શીરો મેળ આવે એવો છે, શીરાની મજા આવે છે.
એક કોઈ એકલો શીરો બનાવવા. હા,
શીરો બટાકાનું શાક નથી શ્રી.
બટા કોઈ શાક એ મનારો ગેસ થાય છે પાછું.
હા,
જુઓ,
એ તમારે ના તમારે થતો તમારે નહીં ખાવાનું.
મારું કરતા હું એક વસ્તુ 2 વાર પછી 12 મહિના બનાવી નહીં, બરાબર?
બોલો બોલો.
એટલે શીરો ખીચડી અને શાક તો હું બનાવું, જુદું જ બનાવું.
હા હા, તે કહો તો નહીં, મારે તો ચાલેલું જ છે.
હા, તો પછી હું કહું પછી ના નહીં પાડવાનું.
હો બોલો બોલો.
હા, ગળા પાહન શાક ખાવ છો એટલે ગળા પાહન શાક હું 12 મહિના નહીં.
બધું ખાઈશું. અરે ગળા પહાનું હોય, દોડીનું હોય, વરસાદ દોડીનું, જેનું હોય એનું મહેમાનનું બધું ચાલશે.
હા, તો વાંધો નહીં. હું છે?
જો સદાવતમાં ખાવું ને ભાતમાં લવિંગ નહીં એમ કહું મારે નહીં મેળાવો.
હા, હા, તો ગળા પાહન શાક તાર 12 મહિના તમે બને.
હા, તે ઠોકો એ ઠોકશું.
હા, તો હું બંધરી લાવું છું.
હા, બંધી લાવો પછી એનું બનાવો અને મરીએ તો મને નાખજો પાછા ને ગળા પહાણ શાકનું તો તમને ખબર હે ને, એ મસાલા જોવું હોય.
હા, એમાં તો એનું ના ના નોખું યાર. ઓવા, એને તો મસાલા જોવું પડશે, રહાવાનું બનાવ્યું છું આપણે બે મસાલા વચ્ચે.
ઓવે ઓય, એ પીએ ને એટલે થોડા કાઠાથી.
હોવા, ના, એટલે ગળા પહાડનું જ બનાવીએ.
હા બનાવ ગળા પહાણ શાક બનાવ.
હો, એટલે
જબરજસ્ત મોડું થઈ ગયું.
તારો હે બોલો.
ના ના, મને હાથવું જ પડે.
મારે ડમરુભાન ઘેર મહેમાન કોણ આવ્યું છે?
હા, આ તો મારું.
બસ આખી દુનિયાને ગમી.
હા, ના ના ના,
નકર અત્યારે કેવું છે ખબર તમને કે હગા હગા ભાઈનું
ડમરુભા,
હા,
ગમે નહીં.
અલ્યા તમા હાટું ક્યાં ના આયા? આવો મહેમાન.
આવો
આમાં આજુ આ
બે ભગવાન મજામાં?
જય ભગવાન, જય ભગવાન, હો મજા.
મજ આયા તું. હા હા, બે હું પોણી પૌતો મને.
હા કયો. હા, અમે હું પાણી પીને જ નીકળ્યો હું.
બે હોય તો પીને જ નીકળ્યા છે.
હા,
હવે
હા, જો પીને જ નીકળ્યા છે.
પણ ચોકન ચાલ વાળા ભેગા થયા તા.
અલે યાર, હું હવારે હું ઘેરથી આવ્યો તે કીધું આ ચોક સાધન મળે તો કીધું જવું.
હા, ઓવા
આ મારે જવું છે થોડું મલમતદારમાં કોમ હતું તે.
ઓવા,
હવે
હા, તે જતા હો.
તે જતા.
હા,
વાપર્યું બાઈક કોણ મહેમાન લાયા?
હા, મહેમાનનું છે.
હા હા, અરે સરસ બાઈક લાયા હો.
હું લાવ્યો મહેમાન. હો હમ
ઓવા, એટલે મને બતાવવા લઈને આવ્યા છે.
એવું એમ રોકાવાનું હે?
ઓ વિચાર તો સર, વિચાર છે બધું તો શું જ
હા તો બાઈક વાપરો કે
એટલે તમે હાલ તો કહેતા જવાનું કહેતા.
ના
ડમરુભા, મહેમાન રોકા તો બધું બાઈક આલો, હું આવતો રહું છું હાલ જ.
હા, અમે તો મહેમાન ના, મારે તો ક્યાં ટાઈમ આપવાની વાળા.
10 મિનિટ થશે મહેમાન, 10 મિનિટમાં તો હું પાછો.
એમ હોભળો, તે તાર લઈ જો, મારી ના નહીં, પણ 10 મિનિટમાં નહીં, અડધા કલાક થાય ને તો ચાલશે.
હા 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 હા, અરે તે તાર વાત છોડી દો.
તે તાર શાંતિથી આવો. તે કે 10 મિનિટમાં આવો ને એટલે મારા બાઇકમાં રવા હું દો, એમ કેવું છે મારું.
ના ના, પેટ્રોલ તો હું નાખી, પેટ્રોલ ની ચિંતા કરશો ને, 50 નું નાખવું હોય યાર.
અને
હા હા, તો વાંધો નહીં, તાર લઈ જાઓ ને ફેવરો. અને મારું કેવું છે, 10 મિનિટમાં નાચી આવતા હો, શાંતિથી આવો, અડધો કલાક થાય.
હા હા તો બાકી. હા ના ના, શાંતિ શાંતિ.
હા,
ના લેવું તો નંબર નહીં આવે ને મો.
અડધો કલાક થાય, તમે બાઇકમાં રવા હું દો કયો.
મારે જોરદાર આના પર આવશો કને મહેમાન?
ઓવા, કશું ના. હા, ઓવારી ભરાવો, ઓવારી તમારે.
અત્યારે એમાં પાછો પડાવો નહીં વકરો, તમારે નહીં વકરો,
ઓલા હાલ આ તો 900 ઓખા નહીં આલ્યા.
વકરો નહીં મહેમાન.
ચાલશે આપણો ઓકરો, મારા ઓકરો, આ તો મારો ઓકરો, આમાં એ આવો ઓકરો.
હા, અને તમારે રાખવું પડે એક વકરો તો.
હા, તમે ઓવારી ભરાવો.
હોભળ્યો?
હા,
હા, તમારે તો બાઈક લાયા છો ભાઈ.
હા
હા મહેમાન, અલ્યા લાવજો
તાની
હા, અરે શકન તો ગમે તમને થતા લાગે છે.
મહેમાન, લાવો આ લાવજો. હા
નહીં, ના ના, એવું નહીં, એ તો આ તો બહુ ચાલે છે.
એ આ ઓકરા બકરા નંખાઈ દો.
આમાં કહું છું કે મારે જતા જ નખાવતો જોઉં છું.
ઓવા,
હા હા, કારણ કે આપડે તો એ ખેતી વાળો તો જોવ જ ને ઓકરા.
સાંભળ્યું? જોવો જોવો, મારા દૂધનું દૂધ ભરાવાની જફાતા છે યાર. તો
ના ના, બરોબર છે.
તમે માપનું લાવ્યો તો ગાડી. હા,
જતા નખાવ તને
કેવું છે મનજી, સારું છે ને?
એ તો જઈને.
10 મિનિટ બેહો, હું આવું હો.
હા, એમાં 10 મિનિટની ચિંતા ના કરશો.
હા,
તે તારે અડધો કલાક થાય ને શાંતિથી આવો.
અને
હું રાત પર વધુ મોડો તો શું જ.
અરે હા, નો એ ભગવાન આવ્યો ભાઈ.
હા હા મહેમાન વાંધો નહીં. હા, તો મહેમાન જો રેસ આલ્યો તો યાર તાને
હા તે તો મને ખબર, પણ તમે જે ના આવે છે ને લઈ જાઓ.
પણ હા તો તમે શહેરમાં આલ્યું હું તો
અરે મારી નહીં શરમ, આ મારી બેન તો રાગે નહીં.
હિસાબ કરો તો કે તાને યાર.
અરે યો હો તો મારી હિસાબ થાય.
અરે તમે શી વાત કરો છો યાર, પણ ખાલી કીધું તો સારું હતું યાર.
અરે હિસાબ કઈ મારે તો છે, મોરે બાદ તો કે પોણી બાર મેં ના આવ્યું અને અમે ફેર કરો તો મારે એનું પોણી આવે મારી ખેતરમાં.
ઓ હાટું પણ તમારે ખાલી મોટી મોટી વાત કરી હોય ને, ખાલી ખોંજી ખોંજી કા તો નાખી દે, ગમે તે બોલો નાખી દો.
અરે એને મારું તો પણ હોભળો, તમારે તો આમ તો આવ્યું નહીં પેલું એ
હું નંબર હું ના કહેવા, પણ તમારે ખાલી કહેવું તો એટલે હું તો કીધું મી.
આ તો જો ભાજી લઈને આવશે ને તમારું કશું નહીં આવે.
તમે વાત એ થાય ને તો તમારે વાત તો કરવી હતી યાર, એ ખાલી મોટી મોટી
અરે હું પણ હું તો મારે ના કહેવાય,
આવું ખબર તો હું મહેમાન ગતિ આ લઈને જ ના આપો યાર. કયો પણ મારું ખબર તમારા આ માણસો નીચે ભેગા કર્યા છે
પણ હું કાલે ના હેજી ના આવીએ હોય તો આવા તો છે ખરાબ છે.
કેટલા આવ્યા છે તો બે દાડા તો અવાજ ના રાખે બાઈક મારે કશું ના રહે.
હા એ તમે કીધું હોય છે રવા ના રહું છે નહીં રહું.
તમે કહેતા હતા હું સાંભળ્યું તું. હા મહેમાન હાટું બાઈક નું તો પથારી ફેરી નાખશી મને લાગે આ તો. બોલો.
બાઈક તો તમે જુઓ ને તો
એ મહેમાન, ઓ મહેમાન મજામ?
હા બધા
આ ડમરુભા પેલો વિકડો બાઈક લે ચલાવે એટલે ભો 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 જોરદાર બાઈક છે, નવું લાવ્યો કેવું છે?
હા નવો.
હા
અરે અમારા મહેમાન લઈ ગયો છે.
આ બાઈક લઈને છે હમણાં એ બાઈક
અરે આ કેવો અવાજ આવતો ભૂન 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 ભૂન. આ હું તો કઈ હોની સ્પીડે હેડ્યો હતો, હું તો કઈ નવું લાવ્યો છે. તો તમારું છે?
દોઢ નતો કહેતો
મારું લઈ જશે મહેમાન.
ઓહો, તમે ખોટું આલ્યું તાન.
એટલે મને બતાવવાનું કે છે તે
હું નહીં નહીં અને પાછા અરે કે મને હોય ના કરીએ. અરે અમારે મારી બાત નતું થયું
અરે વાં તો વાંચવાથી તો જોરદાર હું વાત કરો છો.
તારે.
નહીં મહેમાન બાંધવાનું થયું તો સાચી વાત, પણ આ ખાલી મોટી વાત કરી હોય મને તો સારું કરતા હું ના કહી દઉં ગમે તે બોન કાઢો યાર.
હા પણ માનું કાંઈ એટલે ઓભા
એ ડમરુભા, આ તો અવાજ વાપરીને હું તો આવ્યો છું. બોલો, તમે કીધું મહેમાન આવ્યા છે શું છે?
હા એટલે રોડ ઉપર ટાયર નહીં અટતો હોય.
એ મહેમાન તો એ કહેવાય પણ મારે તો યાર આ સાથે ધક ધક થાય યાર, હું તો પૈસા બાકી તો હું તો પેલા ભાઈ બાકી લાવ્યો છું, ઉપા કરીને લાવ્યો છું યાર, લોન કરીને લાવ્યો છું કયો.
ટાયર તો બરોબર છે, હા લોન મો લાયા છો? ઓહો હો,
અને તો યાર નંબર પ્લેટ આવી નહીં બોલો મારે તો કયો.
તમે તો બે બગાડ્યો બોલો, એને તો કશું ના હલાય
અને એ તો હું કહેતો હતો ખબર હે કે
પૂછો
તાન.
10 મિનિટમાં આવું એમ નતા કહેતા મહેમાન, સાચું કયો.
પાછા હરાવ કે
ઓહો, 10 મિનિટ પછી બી આવી શકો?
હા પાછા હરાવ કે 2 કલાક ચેડી આપજો.
હા તો મેં ટાઈમ આલ્યો યાર, હું તો વળી
પણ તમારા મેં મગજને હોન ના કરો પણ મહેમાન ના.
અરે હોય તો પણ હો ભરે તો અમારે પાછું આમ થઈ જાય.
આ હાથવીને મારા બાઈક પર કામ કર્યું તો બોલો.
પોણી પાસે પોણી ના હાલે.
ઓહો, તમે તમારા પગ ઉપર કુવાડી મારી છે તમારા હાડું ને, તો આવું ના કરાય, તમારે કેવું પડે. હવે શું કરશો કયો?
જય માતાજી મિત્રો, અમારી ચેનલનો વિડીયો જો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને શેર કર્યા જેવું લાગે તમને સારો વિડીયો તો શેર પણ કરી દેજો.
જય માતાજી.
જય માતાજી.